નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપને પરીક્ષાઓ પૂર્વેની હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી, પણ એની સાથે સાથે આપે અને આપના માતા પિતાએ શું ધ્યાન રાખવું એના વિશે પણ થોડી ચર્ચા કરીશું. તો મિત્રો, પરીક્ષા પહેલાં ખૂબ ગભરામણ થાય તો શું કરવું? ઊંડો શ્વાસ લો, થોડો વિરામ લો અને પોતાને કહો કે તમે તૈયારી કરી છે. ગભરામણ સ્વાભાવિક છે, પરંતુ શાંતિથી વિચાર કરવાથી આત્મવિશ્વાસ વધે છે. આખું સિલેબસ પૂરું ન થયું હોય તો શું કરવું? જે આવડે છે તેના ઉપર ધ્યાન આપો. મહત્ત્વના મુદ્દાઓનું પુનરાવર્તન કરો અને ગભરાવાની જગ્યાએ સમયનું યોગ્ય આયોજન કરો. પરીક્ષા દરમિયાન પ્રશ્ન સમજવામાં આપને મુશ્કેલી પડે તો શું કરવું? પ્રશ્નને 2-3 વખત શાંતિથી વાંચો. સરળ પ્રશ્નોથી શરૂઆત કરો અને પછી મુશ્કેલ પ્રશ્નો તરફ આગળ વધો. મિત્રો સાથે પોતાની તૈયારી સરખાવવી યોગ્ય છે? તો નહીં. દરેક વિદ્યાર્થીની તૈયારી અને શીખવાની રીત અલગ અલગ હોય છે. પોતાના પ્રયત્નો પર વિશ્વાસ રાખવો એ ખૂબ મહત્ત્વનો છે. પરિણામ વિશે સતત વિચાર આવતા રહે તો એના માટે આપે શું કરવું? પરિણામ પર નહીં, પ્રયત્ન પર ધ્યાન આપો. સારો પ્રયત્ન કરશો તો પરિણામ ચોક્કસથી સારું આવશે. મિત્રો, પરીક્ષા દરમિયાન યાદ કરેલું ભૂલી જઈએ તો શું કરવું? ગભરાવું નહીં. થોડો સમય આંખો બંધ કરીને શાંત રહો. ઘણી વખત મન શાંત થાય ત્યારે જવાબ યાદ ઓટોમેટિક આવી જાય છે. ઓછા ગુણ આવે તો જીવનમાં પાછળ રહી જઈએ છે એવું લાગે છે? બિલકુલ નહીં. જીવનમાં સફળતા માટે ઘણા બધા માર્ગ હોય છે. ગુણ માત્ર એક માપદંડ છે, એ આખું જીવન નહીં. મિત્રો, અભ્યાસ દરમિયાન ધ્યાન કેન્દ્રિત ન થાય તો શું કરવું? નાનું ટાર્ગેટ બનાવો. 30-40 મિનિટ અભ્યાસ કરો અને પછી થોડો વિરામ લો. મોબાઈલથી થોડું દૂર રહેવું એ પણ ખૂબ મદદરૂપ બને છે. પરીક્ષા પહેલાં ઊંઘ ના આવતી હોય તો શું કરવું? રાત્રે મોબાઈલનો ઉપયોગ ઓછો કરો, હળવું વાંચન કરો અને મનને શાંત રાખો. પૂરતી ઊંઘ એ આપના હાથ માટે ખૂબ જરૂરી છે. માતા પિતાની અપેક્ષાઓને કારણે તણાવ થાય તો શું કરવું? માતા પિતા સાથે ખુલ્લી વાત કરો. તેઓ તમારા સુખ અને સફળતા માટે ચિંતિત હોય છે, એ દબાણ માટે નહીં. સફળતા માટે સૌથી મહત્ત્વની બાબત શું છે? મહેનત. કારણ કે મહેનત એ પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી હોતો. એટલે મહેનત, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચારધારા એ સફળતાનો સાચો માર્ગ છે. મિત્રો, થોડા હળવા અને પ્રેરણાત્મક પ્રશ્નો. મિત્રો, શું પરીક્ષા ઉત્સવ બની શકે?
તો ચોક્કસ બની શકે. જ્યારે આપણે તેને ડર તરીકે નહીં, પરંતુ પોતાની મહેનત બતાવવાનો અવસર માનીએ ત્યારે પરીક્ષા ઉત્સવ બની જાય છે. અભ્યાસને બોજ લાગતો હોય તો શું કરવું? અભ્યાસને નાના નાના ભાગોમાં વહેંચો, વિષયને રસપ્રદ રીતે શીખવાનો પ્રયત્ન કરો અને દરેક નાની સિદ્ધિ ઉજવો. જો અભ્યાસ કરતાં થાક લાગે તો શું કરવું? થોડો વિરામ લો, ચાલો, સંગીત સાંભળો અથવા પરિવાર સાથે વાત કરો. શું અભ્યાસ દરમિયાન પ્રાર્થના મદદરૂપ બને છે? તો ચોક્કસ. પ્રાર્થના એ આપણા આત્માનો ખોરાક છે. પ્રાર્થના એ આપણા મનને શાંતિ આપે છે અને આત્મવિશ્વાસ વધારવામાં ખૂબ મદદ કરે છે. સફળ વિદ્યાર્થી બનવા માટે સૌથી સરળ મંત્ર શું છે? મિત્રો, નિયમિત અભ્યાસ, આત્મવિશ્વાસ અને સકારાત્મક વિચાર એ જ આપનો સૌથી સરળ મંત્ર છે. આપના માતા પિતાએ પણ આ દરમિયાન થોડી શું કાળજી રાખવી એના માટે પણ થોડી ચર્ચા કરીશું. પરીક્ષા સમયે બાળકોને કેવી રીતે પ્રોત્સાહિત કરવું? બાળકો ઉપર દબાણ મૂકવાને બદલે તેમને હિંમત આપવી અને વિશ્વાસ વ્યક્ત કરવો. બાળકો ઉપર ગુણ માટે દબાણ કરવું શું યોગ્ય છે? તો નહીં. દબાણ એ બાળકના આત્મવિશ્વાસ અને માનસિક સ્વાસ્થ્ય પર પણ ખૂબ અસર કરે છે. બાળકોમાં તણાવના લક્ષણો કેવી રીતે ઓળખી શકાય? તો બાળકમાં ચિંતા, એની ઊંઘમાં ફેરફાર, એનું ચીડિયાપણું અથવા તે પોતે અભ્યાસથી દૂર રહેતો હોય, આ બધા જ તણાવના સંકેત હોઈ શકે છે. પરીક્ષા સમયે ઘરનું વાતાવરણ કેવું રાખવું જોઈએ? હંમેશા શાંત વાતાવરણ, પ્રોત્સાહક અને સકારાત્મક વાતાવરણ એ બાળક માટે ખૂબ મદદરૂપ બને છે. પરિણામ બાળકનું અપેક્ષા મુજબ ન આવે તો શું કરવું? બાળકને સમજ આપવી, હિંમત આપવી અને ફરીથી પ્રયત્ન કરવા એને પ્રોત્સાહિત કરવો. થોડા સાયકોલોજીકલ કાઉન્સિલિંગ આધારિત પણ આપણે પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. પરીક્ષા એ તણાવ માનસિક સ્વાસ્થ્ય પર કેવી અસર કરે છે? વધુ તણાવ એ ધ્યાન, યાદશક્તિ અને આત્મવિશ્વાસ ઘટાડે છે. તણાવ ઘટાડવા માટે સૌથી સરળ ટેકનિક શું છે? તો ઊંડો શ્વાસ, ધ્યાન અને સકારાત્મક વિચાર. સતત ચિંતા થતી હોય તો શું કરવું? વિશ્વાસુ વ્યક્તિ સાથે વાત કરવી અને જરૂર પડે તો કાઉન્સિલરનો સહારો લેવો. પરીક્ષા દરમિયાન ભાવનાત્મક સંતુલન કેવી રીતે જાળવવું? નિયમિત આરામ કરવો, પ્રાર્થના કરવી, યોગ અને પરિવાર સાથે સંવાદ એ ખૂબ મદદરૂપ બને છે. સોશિયલ મીડિયા આપનો તણાવ વધારી શકે છે? તો ચોક્કસ. વધુ ઉપયોગ, સરખામણી અને ધ્યાન ભંગને કારણે એ તણાવને વધારી શકે છે. માનસિક રીતે મજબૂત વિદ્યાર્થી બનવા માટે શું જરૂરી છે?
તો આત્મવિશ્વાસ, સકારાત્મક વિચાર અને સહયોગ સ્વીકારવાની તૈયારી. નમસ્કાર, જય હિન્દ, બાલ દેવો ભવ.